હમણાં જે હવે સર્કલ આવે ને ત્યાંથી બારોબાર આવી ગઈ છે. તમે જોવો, ચામુંડા હોટલ છે અને એની સામે છે આપણે સૈયર સિટી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે પોરબંદર ખાલી કરીને અને આવતા રહ્યા હતા જસદણ. એટલે જસદણ અત્યારે જોવો આપણે ગાડી સવારે ઉપાડી છે અને હવે સીધા આપણે હાલ્યા જઈશું વાંકાનેર, કેમ કે આપણે વાંકાનેર ગાડી ભરવાની છે. અને હવે આપણે અહીંથી નીકળી જસદણથી. જો તમે, આપણે ગેટ આગળ ગાડી રાખેલી હતી, તો આપણે શહેરના ગેટ આગળ રાખી હતી ગાડી. અને હવે આપણે આ ગાડી હટાવવાની છે અને પછી આપણી ગાડી નીકળશે, કેમ કે વાંહે જગ્યા નથી. જોવો તમે, આપણે વાંહે હોત ને ફોર વ્હીલ પડી છે, એટલે આ ઓલી આગળની ગાડી રહીને એ જ હટાવવી પડશે, પછી જ આપણી ગાડી નીકળશે. એટલે હવે આપણે અહીંથી નીકળી ઘરેથી અને સીધા આપણે હાલ્યા જાય વાંકાનેર. અને એ જે ટાયર હતું ને આવડું આ બદલાવાનું છે. હવે આ વાંકાનેર જઈને બદલાવાનું થઈ છે, કેમ કે આ ટાયર આપણે રસ્તામાં ફૂટી ગયું હતું. એટલે હવે આપણે ગાડી ચાલુ કરી નાખી છે. ગાડી ચાલુ કરીને અત્યારે એર ભરી છે અને આ ગાડી ચાલુ કરી નાખી છે, એટલે એર બેર ભરાઈ જાય ને પછી આપણે ગાડી કાઢી અહીંથી. અને આપણે જસદણ બાયપાસમાં ઊભા છે અત્યારે. અને સામે જોવો ચામુંડા હોટલ છે અને એની સામે છે આપણે સૈયર સિટી. એટલે આ સીધો રસ્તો રહ્યો એ આપણે વહી જાય આટકોટ અને આ બાજુ રહ્યો એ વહી જાય આપણે વિછિયા. એટલે હવે આપણે આ એર ભરાઈ જાય ને પછી આપણે નીકળી અહીંથી. હા મિત્રો, આપણે જોવો ઘરેથી નીકળી ગયા એ.
અને અત્યારે આપણે છે આ જસદણ બાયપાસમાં અને આપણે જવાનું છે ચોટીલા. એટલે હવે આપણે આગળ ચોકડી આવે ને, એ આપણે ગઢડિયા ચોકડી કહેવાય અને ઘેલા સોમનાથ વાળી ચોકડી કહેવાય. એટલે આપણે ન્યા થઈને વળશું એટલે ત્યાંથી સીધો આપણને રસ્તો ભેગો થઈ જાય ચોટીલાવાળો. અને આ સીધો રસ્તો રહ્યો એ આપણે વહી જાય વીછિયા અને આપણે જવાનું છે ચોટીલા. એટલે ચોટીલાવાળો રસ્તો રહ્યો એ આપણે જસદણ ગામ અંદર થઈને જઈએ. એટલે આમ બરોબર જ છે, કોઈ ગામમાં થઈને જઈએ રસ્તો. એટલે હવે મિત્રો આપણે પહેલા જાય અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો આપણે જોવો ચોકડી આવી ગઈ છે અને આવડી આ ચોકડી રહી, સીધો આપણે જે ડ્રાઈવર સાઈડમાં રસ્તો જાય ને એ આપણે ભાઈ જે ઘેલા સોમનાથ, અને આપણે ટર્ન મારી દેવાનો છે અહીંથી ખાલી સાઈડ. આપણે આગળ થઈને જઈએ ગયું, પણ ત્યાંથી આપણે યુટર્ન મારવો પડે પાછો. અહીંથી આપણે સીધે સીધો આવતો રહે ચોટીલા વાળો રસ્તો. હા મિત્રો, આપણે જોવો ચોટીલા વાળા રસ્તે ટર્ન મારી દીધો હે. અને થોડોક આપણે ગામનો રસ્તો હે. હમણાં જે હવે સર્કલ આવે ને ત્યાંથી બારોબાર આવી ગઈ છે. એટલે ઓમ આ બારોબાર જ ગણાય.
હવે મિત્રો, આપણે આ જે સીધો રસ્તો જાય ને એ આપણે વહી જાય વિછિયા. જે આપણા બાયપાસમાં ટર્ન માર્યો ને બાયપાસ ભેગો થઈ જાય ત્યાં. અને આપણે અહીંથી ટર્ન મારી દેવાનો છે ખાલી બાજુ, એટલે સીધો આપણે આવી જાય ચોટીલા. હવે મિત્રો, આપણે જસદણ બહાર નીકળી ગયા. આપણે જસદણની મામલતદાર ઓફિસ અહીંયા છે. આ મામલતદાર ઓફિસ છે અને સામે રહ્યો એ આપણે બગીચો છે જસદણનો, જડેશ્વર પાર્ક. હવે મિત્રો, આપણે જો બગીચો વટી ગયા એ અને આપણે હવે આ આપણો ચોટીલા વાળો રસ્તો છે. અને ચોટીલા અહીંથી છે આપણે 50 કિલોમીટર, આનંદપુર છે 24 અને કમળાપુર છે 14. એટલે હવે મિત્રો, આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે સીધું જવાનું છે વાંકાનેર.
હવે મિત્રો, આપણે જોવો આણંદપુર પહોંચી ગયા છે. અને મિત્રો, આપણે આણંદપુરમાં પવનચક્કીનો વધારે, કેમ કે આપણી નજર પોગે ને ત્યાં બધી બાજુ પવનચક્કી જ છે. કેમ કે આપણે આ જસદણથી નીકળીને એટલે જસદણથી આણંદપુર સુધી આપણે નગરી પવનચક્કી જ છે. કેમ કે અહીંયા નહીં હોય ને તો લગભગ 400થી 500 પવનચક્કી હોય છે બધી થઈને. કેમ કે અહીંયા આપણે આ ડુંગરવાળો વિસ્તાર છે ને, એના હિસાબે આપણે આ વધારે છે પવનચક્કીનો. અને આપણે અત્યારે પૂગ્યા છીએ આણંદપુર. અને આણંદપુરથી હવે આપણે અહીંથી 25 કિલોમીટર જેવું રહ્યું ચોટીલા બાકી. હવે સીધું આપણે આવી જાય છે ચોટીલા. અને સામે જે આપણને દેખાય ને એ આપણે આણંદપુર ગામ છે. અને ચોટીલા આપણે અહીંથી 27 કિલોમીટરનો બોર્ડ દેખાડે છે. હવે આપણે અહીંથી વળી જવાનું આણંદપુર બાયપાસમાં, કેમ કે આ સીધો રસ્તો રહ્યો એ આણંદપુર ગામમાં વહી જાય અને આપણે અહીંથી વળી જવાનું છે ડ્રાઈવર સાઈડ. અને આપણે નજર ભોગે ને આ બધી નગરી પવન ચક્કી જ છે. તમને પ્રકાશમાં બરોબર નહીં દેખાતી હોય, પણ અહીંયા પવન ચક્કીનું વધારે છે આણંદપુરમાં. અત્યારે મેં મિત્રો ખેતરો બધા ખાલી જ છે, કેમ કે ઉનાળો છે એટલે કાંઈ પાણી હોય નહીં, એટલે ખેતરો બધા આખા ખાલી ખમ જ છે. જોવો તમે, કપાને બધું કાઢી નાખેલું છે, ઘઉં ને એ બધું. અત્યારે તો જેના ખેતરમાં પાણી હોય એનું ખેતર લીલુંછમ હોય, બાકી તો આ બધા કોરો પટ્ટા જ પીડ્યો છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય સીધા ચોટીલા, એટલે આપણને સીધો હાઈવે ભેગો થઈ જાય. હવે મિત્રો કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો આપણે જોવો ચોટીલા પોગી ગયા છે. અને આપણે જોવો અહીંથી જ આપણે ચામુંડમાનો ડુંગર દેખાય છે. અને કમેન્ટમાં બધા જય ચામુંડમાં લખી નાખજો.
આપણે આ આણંદપુર ચોકડીએ ટ્રાફિક થોડુંક વધારે હોય, કેમ કે નાનું વાહન વધારે હોય, કેમ કે આપણે આજુબાજુના ગામડા એ બધા ચોટીલા જ આવવાનું રહે, ઝીણી મોટી ખરીદી કરવા કે આ કંઈ આપણે કપા કે એવું કંઈ વેચવાનું હોય તો આપણે ચોટીલા જ આવતા હોય બધા આજુબાજુ ગામડામાંથી. અને હવે આપણે અહીંથી હાઈવે ભેગો થઈ જાય છે, અમદાવાદ રાજકોટ હાઈવે. અમદાવાદ આપણે અહીંથી છે 172, સુરેન્દ્રનગર 60, મોરબી 67 અને રાજકોટ 50. એટલે હવે આપણે સીધા હાલ્યા જાય હાઈવે ઉપર. હવે મિત્રો આપણે જવો બાઉન્ડ્રી પહોંચી ગયા છે અને બાઉન્ડ્રીથી આપણે ટર્ન મારી દેવાનો છે ખાલી સાઈડ મોરબી બાજુ. અને આપણે આ સીધો રહ્યો એ વહી જાય આપણે રાજકોટ અને આપણે જવાનું છે વાંકાનેર. એટલે હવે આપણે આ સીધો રસ્તો આપણે વહી જાય ઠેઠ મુંદ્રા સુધી. અને આવો નવો રોડ આપણે ઠેઠ સુધી આવે છે મુંદ્રા સુધી. અને સામખિયારીથી તો આનથી નહીં સારો રોડ આવી જાય. સામખિયાળી ટોલ નાકું વટીને પછી તો એક નંબર રોડ આવી જાય. અને આ રોડે સારો જ છે ઠેઠ સુધી, ઠેઠ આપણે મુંદ્રા સુધી કચ્છમાં. એટલે હવે મિત્રો આપણે સીધું આવી જઈએ વાંકાનેર. એટલે હવે આપણે વાંકાનેર ટ્રાન્સપોર્ટ ઓફિસે ગાડી જવા જાય અને કિયાનું ભરવાનું સેટિંગ થાય છે એ આપણે ઓફિસે જાય પછી ખબર પડે. અને વિડીયોમાં બન્યા રહીજો.
હવે મિત્રો, આપણે જોવો વાંકાનેર ને બધી પાસ કરી લીધું છે અને આપણે ભરવાનો ફોન આવી ગયો હતો, એટલે આપણે જઈએ છીએ ગાડી ભરવા. એટલે આપણે અત્યારે જોવો ઢોવા વટીને રફાળિયા આવે ને, રફાળિયાથી આપણે ગાડી ભરવાની છે. એટલે હવે આપણે હાયલા જાય સીધા રફાળિયા, કેમ કે આગળ હવે સીધું આપણે આવશે ઢોવા, ઢોવા પછી આવશે સીધું મકનપર અને પછી આવશે આપણે રફાળિયા. એટલે હવે સીધા આપણે હાયલા જાય કારખાને, કેમ કે આપણે આજની તારીખમાં ગાડી ભરાઈ જાય તો, કેમ કે અત્યારે જવા દઈએ આપણે ફટોફટ. હવે મિત્રો, આપણે જોવો ઢોવાની બધી પાસ કરી લીધું એમ, અને અત્યારે જોવો આપણે પોગી ગયા છીએ મકન પર. મકન પર કે મકન સર, લગભગ મકન સર કહેવાતું હોય છે. મકન પર આપણે આવ્યું હળધાર પાયે. અને મિત્રો, અત્યારે આપણે મોરબીમાં ટ્રાફિક હોય ફૂલે ફૂલ, કેમ કે આપણે સવારે 8-9 વાગે આ રોડ ઉપર ટ્રાફિક ચાલુ થઈ જાય, તે રાતના 11-12 વાગ્યા સુધી તો એક ધારું ખટારાવાળાનું અને આ નાની પિકઅપનું ને એનું ટ્રાફિક વધારે હોય. એટલે હવે આપણે હાયલા જાય સીધા કારખાને. અને આપણે કારખાનાનું નામ છે સેટેલાઇટ. સેટેલાઇટ કારખાનામાં આપણે ભરવા જવાનું હોય ગાડી. અને નહીં હોય તો મોરબીમાં રોજના 400થી 500 ખટારા રોજના લાદીના ભરાતા છે, કેમ કે આપણે મોરબીમાં નહીં હોય તો 1000થી 1100 ફેક્ટરી છે લાદીની, અને મિનિમમ લગભગ 500 ખટારા તો રોજના ભરાતા જ છે ટાઇલ્સના. કેમ કે આપણે ફરતી બાજુ નકરા કારખાના જ છે. ઠેઠ આપણે વાંકાનેર વટીને ચાલુ થઈ જાય તો ઠેઠ આમ આપણે માળિયા સુધી ફેક્ટરી હોય ટાઇલ્સની. એટલે હવે મિત્રો, આપણે હાયલા જાય કારખાને અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે મિત્રો, આપણે જુઓ ફેક્ટરીએ પહોંચી ગયા છે. જે આપણે સેટેલાઇટ સિરામિક છે ને, ત્યાં આપણે અત્યારે જુઓ પહોંચી ગયા છે. આપણે અહીંયા ગાડી રહી સાઈડમાં રાખી દીધી છે અને આપણે અત્યારે અહીંયા જો ઓફિસે પૂછવા આવ્યા હતા, કેમ કે આવડી જે સેટેલાઇટ કંપની રહીને એ બંધ છે, ખાલી લોડિંગ જ ચાલુ છે. અત્યારે જુઓ આપણે અહીંયા થઈ લોડિંગ કરવાની જગ્યાએ, એટલે બે ગાડીઓ લાગેલી છે અને આપણી ગાડી રહી સામે આપણે રાખેલી છે. અને અત્યારે આપણી ફેક્ટરી રહી તો બંધ છે. તો ખાલી માલ જ આવડો ખાલી કરવાનો છે, બાકી કંપની રહી એ બંધ છે. આ જો યુપી પાર્સિંગની ભરાય છે એક, અને એક રહી એ આપણે ગુજરાતની ગાડી છે. હવે જો લોડિંગ ચાલુ છે, આ લોડિંગ ચાલુ છે. ખાલી કર રહી હો યા ભર રહી હો? ખાલી કર રહી હો. હવે મિત્રો, ખાલી કરે છે અહીંયા ગાડી. એટલે આ બીજી કંપનીમાંથી માલ અહીંયા આવતો હોય છે ને પછી અહીંથી લોડિંગ કરતા હોય છે. હવે એ રીતનું અહીંયા સિસ્ટમ છે કંઈક. અને આ આપણે જો આખી આખું ગોડાઉન માલનું ભરેલું છે અને આ બાજુ એ આખી આખો માલ ભરેલો છે. હવે ઘણો માલ સ્ટોક પીડ્યો છે. જોવો તમે, આખે આખું ગોડાઉન ભરેલું છે માલનું. એટલે હવે આ ગાડી ખાલી થઈ જાય અને આ ગાડી ભરાય ને પછી આપણો વારો આવશે. જો આમાં લોડિંગ ચાલુ છે અને આપણે ગાડી રહી બહાર રાખી દીધી છે. એટલે ઓમ આપણે કંપની અંદર લઈ લીધી છે. આપણે સેટેલાઇટ કંપની છે અને આ બધું બંધ જ લાગે છે, ઘણા ટાઈમથી બંધ લાગે છે ફેક્ટરી. કેમ કે જોતા એવું લાગે છે, કેમ કે ઓફિસને બધું જો ધૂળ ધૂળ થઈ ગયું છે, કાચ ને એ બધું. અને આપણે સામે જો ગાડી ઊભી રાખી દીધી છે. અને અહીંયા જોઈએ યુપી પાર્સિંગની ગાડી ભરાય છે 5772, અને ઓલી બાજુ 906 ખાલી થાય છે રાજકોટ પાર્સિંગ. અને આપણે આ રફાડિયાથી અંદર આવ્યા છે, જે આપણે આ મોરબીથી વાંકાનેરનો જે રેલવે ફાટક આવે ને, એ રેલવે પાટા આગળથી અંદર કારખાનું છે આવડું આ, અને ત્યાં આપણે ભરવા આવેલા છે. અને આ ઓફિસે જુઓ તમે, આમ ચાલુ નથી, બધું બંધ છે અને ફેક્ટરી જ આખી બંધ છે. નથી જુઓ સિક્યોરિટી કોઈ કે કોઈ વસ્તુ કંઈ છે નહીં. તો આ આપણે સેટેલાઇટ સિરામિક. એટલે હવે આપણે રાહ જોવી કે ક્યારે આપણી ગાડી લગાડે છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો, આપણું લોડિંગ રહ્યું એ આપણે ભરવાનું છે આ તેલંગાણામાં જાહિરાબાદનું આપણે લોડિંગ છે. કેમ કે હૈદરાબાદ નથી, તો હૈદરાબાદ પહેલાં જાહિરાબાદ રહ્યું ને ત્યાંનું લોડિંગ છે. એટલે હવે આપણે રાહ જોવી કે ક્યારે આપણી ગાડી ભરાય છે.
તો ગાડી લોડિંગ પોઈન્ટ ઉપર લગાડી દીધી છે. એટલે હવે થોડીક વારમાં આપણે લોડિંગ થઈ જશે ચાલુ. એટલે જો રેકડા ને બધી ભરી ભરીને આવી ગયું છે. એટલે હમણાં હવે થોડીક વારમાં આપણું લોડિંગ થઈ જશે ચાલુ. હા.
लाइव लोकेशन चल रही।
ક્યાં બોલ રહે?
Live location.
Live location, હા. અને મિત્રો, આપણે જોવો અહીંયા બાજરો જે ભર્યો હતો ને, એ બાજરો આપણા ભાઈ અહીંયા કાઢી લીધો છે ચકલાને ચણ હાટું, કે ભાઈ ખોટે ખોટો જવા દેવો એના કરતાં ચકલાના મોઢામાં જાય તો સારું. એટલે અત્યારે જો આપણે ગાડીમાં જ કાઢીને અહીંયા રાખી દીધો છે, તો જ્યાં ચકલાની આવે અને નાખી દઈશે. અને હવે આપણે ગાડી લાગી ગઈ છે કમ્પ્લીટ. અને ઓલી યુપીવાળી ગાડી જો ભરીને સામે રાખી દીધી છે અને આપણી ગાડી લાગી ગઈ છે પોઈન્ટ ઉપર. એટલે હવે થોડીક વારમાં આપણી ગાડી ભરવાનું ચાલુ થઈ જાય છે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે, કેમ કે અત્યારે 3:30 થઈ ગયા છે. હવે મિત્રો, આપણે જુઓ કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને અત્યારે આપણે 6 વાગે ગાડી ભરાણી છે. એટલે અત્યારે જુઓ આપણે કમ્પ્લીટ ગાડી ભરીને અને અત્યારે આપણે અહીંયા રાખી દીધી છે સાઈડમાં. એટલે જુઓ આપણે કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. અને આપણે જે યુપી પાર્સિંગની જે ગાડી પડી હતી ને અહીંયા, એ ગાડી પાછી લગાડી દીધી છે ત્યાં, કેમ કે એ જે એને માલ થોડોક નાખવાનો બાકી છે. અને ઓલી ગાડી રહી એ ખાલી કરીને કમ્પ્લીટ પડી છે, કેમ કે એ લોકલ ગાડી છે, એટલે લોકલ ગાડી રહી ગમે ત્યાં ભરવા જવાની છે, એટલે એ ગાડી રહી ત્યાં જ પડી છે. અને બીજી વતન એક લોકલ ગાડી પડી છે. અને આપણે જોવો કમ્પ્લીટ ડાલો ને એ બધું દઈ દીધું છે અને લાદી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. હવે ખાલી આપણે બિલની વાટે છે કે ભાઈ બિલ હમણાં તમને અડધી કલાકમાં મળી જશે. એટલે બિલ આવે પછી આપણે અહીંથી નીકળી. એટલે અત્યારે આપણે વાગ્યા છે 6, એટલે વધીને હવે અડધી કલાકમાં આપણને બિલ ને એવું બધું મળી જશે, એટલે પછી આપણે અહીંથી નીકળશું. અને આ વખતે તો આપણે અહીંથી સીધે સીધો જ રસ્તો વહી જશે, કેમ કે આપણે સીધો જ અહીંથી હાઈવે દેખાઈએ, એટલે એ રોડે થઈને જ આપણે જઈશું. આપણે જો યુપી પાર્સિંગની ગાડી રહી પાછી અહીંયા આવતી રહી છે. શું ખબર હવે ઘડીક વાર પોઈન્ટ ઉપર લગાડે છે અને ઘડીક પાછી અહીંયા લઈ લે છે. અને મિત્રો આપણે જુઓ, આપણે આ પંજાબના બોડી કેબિન છે, કેમ કે આપણા બોડી કેબિનથી ઘણા મજબૂત બોડી કેબિન હોય છે પંજાબના. અને આપણે આ ટાટાની 4 ટાયર ગાડી છે, એટલે આપણે જુઓ ટાટાની ગાડીમાં કેવડો ડિફરન્સ આવે છે. આ આપણે લેલનની ગાડી જુઓ અને ટાટાની ગાડી જુઓ, ઊંચાઈમાં રહી આમ વધારે ઊંચી ગાડી આવે. અને આના મેન જે રહ્યું ને એ આપણે પાટા જોવો, પાટામાં 4 જ પાટા આવે છે. આગલા જોવો 4 પાટા આવે છે. અને આપણે લેલન ગાડીમાં રહીએ એ આખે આખો આ રીતનો આવે છે પાટો, જોવો તમે. અને આમાં છે, પછી ભારત બેન્ઝમાં છે, એમાં બધા આ રીતના પાટા આવે છે. લેલનવાળાને આપણે જે આમાં દેખાડ્યા ને એ રીતના પાટા આવે છે. અને આમથી ટાટા ગાડી રહી એ આપણે મજબૂત બહુ બનાવેલી છે. અને આપણે આ જે પંજાબી બોડી કેબિન છે એ હોતન જોવો તમે, બહુ મજબૂત બોડી કેબિન છે. અને અમથાય તે આપણે પંજાબના બોડી કેબિન છે, રાજસ્થાનના છે, એ આપણા કરતાં ઘણા મજબૂત બોડી કેબિન હોય છે. અને એની પ્લેટ જોવો તમે, આ રીતની પ્લેટ આવે છે. આપણે એવી પ્લેટ ન હોય, આપણે સીધી પ્લેટ હોય છે. અને વાયડે તમે જુઓ ફૂલ બોડીની ગાડી છે અને પથ્થારી એ લાકડાના છે. અને પછી અહીંયા સુધી પ્લેટ મારેલી છે અને ત્યાંથી પછી લાકડું મારેલું છે. અને ધોકારી એ હળંગે હળંગ છે. જુઓ તમે, આપણે જે ધોકા આવે ને એ હળંગે હળંગ મારેલા છે. અને અહીંયા સુધી રહ્યું એ પતરું છે, ત્યાર પછી લાકડું મારેલું છે. એટલે ઠેઠ સુધી લાકડું જ છે. અને એની મજબૂતી તમે જુઓ કંઈ ઘટે નહીં. અને નીચે આપણે જે આવે ને ધોકા એ વતન લાકડાના છે, બધાય ધોકા લાકડાના છે. અને આપણે અહીંયા ગુજરાતમાં બોડી કેબિન હોય ને એમાં બધા આપણે લોખંડના બોડી કેબિન હોય, એટલે આપણે ધોકા રહીએ એ બધા લોખંડના જ હોય. જુઓ તમે, આપણે આમાં બધા લોખંડના ધોકા મારેલા છે અને હમણાં પંજાબની બોડી કેબિનમાં લાકડાના છે. એટલે એ ડિફરન્સ રહે. અને આપણે આ મજબૂત એવા બોડી કેબિન હોય છે અને સામે મજબૂત હોય અને પ્લસ કે બીજા નંબરમાં કે એની જે બોડી કેબિનની કિંમત રહે એ વતન હાઈફાઈ હોય છે. કેમ કે આપણી બે ગાડી બને અને એની એક ગાડી બને, એવડો ડિફરન્સ છે, એટલે તો ફેર પડવાનો જ છે. કેમ કે આ ગાડી અત્યારે આપણે આ બનાવવા જાય ને એટલે મિનિમમ આપણે 4 લાખ રૂપિયાની આડેગાળે થઈ જાય. અને આ ગાડી રહી એ આપણે મિનિમમ 7 લાખની આસપાસ થતી હશે કમ્પ્લેટ, 16 ટાયર રહી એ આપણે સરદારજીની બોડી કેબિન, પંજાબના બોડી કેબિનમાં. બાકી આપણે રાજકોટ બોડી કેબિન રહી એ 4ની આડેગાળે કમ્પ્લીટ થઈ જતા છે. અને આવડી આ ગાડી રહી લગભગ 7 લાખની આસપાસ થતી હશે કમ્પ્લીટ. 99.99 તો 7ની આસપાસ તો થઈ જ જતા હશે. અને આપણા રહી એ 4 પકડીને હાલવાનું. અને આપણે પોરબંદર છે એ જે પોરબંદરના બોડી કેબિન રહે એ થોડાક આપણે એ જે રાજકોટ બોડી કેબિન કરતાં ઊંચો ભાવ હોય છે. કેમ કે પોરબંદરના બોડી કેબિન લગભગ 5, 5.5 લાખની આસપાસ વહી જતા હોય છે. બાકી સસ્તા ને સારા હોય તો આપણે રાજકોટ બોડી કેબિન. એટલે આપણા બોડી કેબિન જે એમ મજબૂત આવે. કેમ કે આ ગાડી જે આ 2018ની ગાડી છે. હવે આ ગાડીના મિનિમમ 7 વર્ષ જેવું થઈ ગયું, પણ એ જે કંઈ બોડી કેબિનમાં હળો નથી પડ્યો. હા, એ રાજકોટ જ આપણે આ ગાડી બનેલી છે. કેમ કે આપણી જે ગાડી બની ને 7412, એ 7412ની હારની ગાડી જ છે. ખાલી 3-4 મહિનાનો ડિફરન્સ છે. એટલે રાજકોટવાળાને બોડી કેબિન નબળા નથી બનતા, પણ આપણે શું છે કે ભાવમાં આપણે ડિફરન્સ ઘણો રહે છે પોરબંદર કરતાં, પછી રાજસ્થાનની ગાડી કરતાં કે પછી સરદારજીની ગાડી કરતાં. એ બધા ગાડી કરતાં સસ્તા બોડી કેબિન, સારા બોડી કેબિન હોય તો આપણે રાજકોટ બોડી કેબિન. અને મિત્રો, તમારું શું કહેવાનું થાય છે કમેન્ટ કરજો કે ભાઈ કયા બોડી કેબિન સારામાં સારા કહેવાય અને કેનું કામકાજ સારું છે એ હોય તને કમેન્ટ કરજો, એટલે ખબર પડે કે ભાઈ સારામાં સારા બોડી કેબિન કેના કહેવાય.